તો અહીંયા જો મિત્રો, નવો બુદુડો આવ્યો છે, તે આટા મારી રહ્યો છે. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનભાઈ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો પાપ બધા મોજમાં છો? અને અત્યારે 12:30 જેવું થયું છે, 12:30 1 વાગવા આવ્યો છે. અને તમને લાગતું હોય કે આ ધૂમ તડક્યામાં ક્યાં, પણ હમણાં ઠંડી ઓછી થઈ ગઈ છે અને તડકો મળ્યો છે વધારે પડવા. અને આપણે જવાનું હતા ઘરે. ઘરે આમ તો જો કે ભેહુંમાંથી જ ઘરે આવ્યા હતા અને પાછા આપણે જઈ રહ્યા છીએ ભેહું પાસે, કારણ કે આપણી ગા વૈયાણી છે, ભેહું છે સરવાગી, ત્યાં એક ગા વૈયાણી છે, તો તેમને લેવા માટે વાસરું અને લેવા માટે આપણે જઈ રહ્યા છીએ, કારણ કે ભેહુંમાં બાપુજી એકલા, એટલે આપણે પણ જવું જશે. તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે લેવા માટે. તો હું આવ્યું છે હું નહીં, આગળ વિડીયોમાં હું તમને બતાવીશ, વિડીયો કન્ટિન્યુ રાખજો. તો અત્યારે જો તડકાના આપણે જે માલ છે ત્યાં જઈ રહ્યા છીએ ગાને લેવા માટે. અને વાસરું એ ગા વિયાણી એટલે જવું પડશે, બે જણાને રહેવું પડશે. તો આપણે જઈ રહ્યા છીએ. અહીંયા છે પાણી, તો હવે આપણે પાણીમાંથી જવાનું છે. ઓ આમ ટાઢું લાગે છે ને આમ તડકો લાગે છે, પણ આપણે પાણી ભરી લીધું છે ઠેલામાં, જઈ રહ્યા છીએ. માલ છે આમ ડેમની સામા કાંઠે, ત્યાં જવાનું છે. પાણીમાંથી આપણે જઈ રહ્યા છીએ. ગાય સવારમાં વહી ગઈ હતી ભેહોમાં, બાકી ઘરે રાખી દેત, પણ સવારમાં નીકળી ગયા. પછી અહીં આવ્યા પછી ખબર પડી કે આજે ગા અહીંયા જ એમ છે, એટલે બપોર ન થયા ત્યાં ગાજા ભેહું બેઠી હતી ત્યાં અહીંયા ગઈ. એટલે અટાણે ફરી વાર આપણે પાછા લેવા માટે જઈ રહ્યા છીએ. તો જો મિત્રો, અત્યારે આપણે ભેહું પાસે પહોંચી ગયા છીએ. અહીંયા છે બધા આપણા માલ અને અહીંયા જો આપણી ગા વિયાણી છે. તો પહોળી અને વાસડો આવ્યો છે. જો ગા અહીંયા ગઈ છે. ઓ, કેટલા વાગે અહીંયા ગઈ છે? 11 વાગે ગા અહીંયા ગઈ હતી. પહોળી પહોળી. અહીંયા જુઓ, આપણે ટુકડો વાસડો એક આવ્યો છે અને પહુ. તો મિત્રો, ફૂલ તડકામાં અમારા હાવજ હુઈ ગયો છે અને આનું નામ હું રાખું બધા કોમેન્ટ કરજો, કારણ કે આરામ કરી રહ્યો છે અત્યારે. ભેહોમાં બધા સરે છે અને આ હુઈ ગયો છે હાવજ. તો જો મિત્રો, આને આપણે પોસાડ્યો છે ફાટમાં લઈને, હવે ઘરે પોસાડવાનો છે, કારણ કે હવે તે હાલતો નથી, થાકી ગયો છે. તો જય માતા મિત્રો, અત્યારે જો આપણે અહીંયા વાસડો અને ગા ને બે છે અને ભેહું આપણે આમાં બધે સરે છે. હવે આને આપણે જવા દેવાના છે ઘરે, કારણ કે વાસડો જરા હાલતો નથી, તો આપણે તેને તેડી અને ઘરે પોગાડવાનો છે અને ગાને પણ લેતી જવાની છે ઘરે. તો હવે આપણે આને જવા દઈએ ઘરે અને ભેહું આમાં સરે છે. તો મળશું આગળ વિડીયો, ઘરે જવા દઈએ આને. બહુ વજન છે મિત્રો, અહીં લગી પોગાડી રહ્યા હતા, થાકી ગયા. હજી તો ઝાઝો લઈ જવાનો છે આગળ. આમાં પાછું વાહન કઈ ગાડી હાલે એમ છે નહીં, એટલે આપણે ઉપાડીને જ પોગાડવો તો હે. તો જય માતાજી મિત્રો, અત્યારે જુઓ આપણે વાસણાને માથે લઈને જઈ રહ્યા છીએ. પાણીમાં થઈને જવું જોઈએ કે આપણી જો ગા પાછળ હાલી આવે છે અને આપણે અત્યારે માથે લઈ અને 2-2.5 કિલોમીટર 3 કિલોમીટર આમ તો હાલવાનું છે. તડકો છે ફૂલે ફૂલ, કારણ કે ભેહું હજી આપણી શેટી છે. અને લઈને ઘરે જઈએ છીએ હવે આપણે. અને અહીંયા આવી ગયું છે પાણી. પાણીમાંથી હવે આપણે જઈ રહ્યા છીએ. ગા પાછળ હાલી આવે છે. તો જો મિત્રો, આપણે અહીંયા પકડ્યા છે ગાને અને વાસડાને. 2:45 જેવું થયું છે. તડકો છે બહુ, ગરમી પણ વધારે છે. તો આપણે તેડીને અહીં પકડ્યો છે, કારણ કે હવે તે થાકી ગયો છે, હાલે એમ નથી. હજી થોડુંક ઘર સટું છે. માલ તો હજી આપણે અહીંયા છે. ગા હજી જોવે છે, ભેહુંથી અલગ આવીને એટલે કે વાસરું છે એટલે વહી આવે હે, બાકી તો આવે નહીં માલ મૂકી. એવું બધું છે ભાઈ બધું. તો જો મિત્રો, અત્યારે આપણે જો આ ગાને લઈને ઘરે આવી ગયા છીએ અને ગાને જો નીણ નાખી દીધું છે અને બધા ભાઈ જો ઊભી ગયા છે. આપણે જો આને નીણ નાખી દીધી છે અને ઘરે મેલી ગયા છીએ. હવે જો અહીંયા ઊભા છે બી. હવે આપણે ફારૂને નીણ નાખી દઈએ અને ગાને તો નીણ નાખી દીધી છે અને ઝૂંપડામાં અંદર લઈ લીધી છે. તો જય માતાજી મિત્રો, અત્યારે જો ફરીવાર પાછા આપણે ભેહુંમાં આવી ગયા છીએ, નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ. અને માલ આપણી જે ગા વિયાણીથી તેમને મેલવા ગયા હતા ઘરે અને મેલી અને હવે ફરી પાછા આપણે ભેહુંમાં આવી આવ્યા છીએ. તો અહીંયા તો માલ આપણે હાલ્યા જાય છે, આમાં બધે જાય છે અને ગા આપણે લેવા ગયા હતા, પાછા મેલી આવ્યા છીએ ઘરે. તો હવે જો પાછા ભેહુંમાં વી આવ્યા છીએ. તો આજના બ્લોગમાં આટલું જ હતું. અને આ વાસડા જે તમને નામ શું રાખવું બધા કોમેન્ટ કરજો, સારું કોમેન્ટ. તો બધાને જય માતાજી, જય સોનલમાં. મળશું બીજા બ્લોગ સાથે.